શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot ચૂંટણી, બદ્રકિયા પરિવારનું શક્તિ પ્રદર્શન અને વિજય સંકલ્પ. Rajkot, ૨૧ જુલાઈ ૨૦૨૫. શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટની આગામી ચૂંટણી પહેલા બદ્રકિયા પરિવારે ગઈકાલે ૨૦ જુલાઈ ૨૦૨૫ના રોજ વૈદવાડી ૧, ગોંડલ રોડ, Rajkot ખાતે એક ભવ્ય મિટિંગ યોજીને પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું હતું. આ મિટિંગમાં પરિવારે શ્રી રસિકભાઈ બદ્રકિયાની પેનલને જંગી બહુમતીથી જીતાડવાનો દ્રઢ સંકલ્પ કર્યો, જે આગામી ચૂંટણીમાં તેમના પ્રભુત્વનો સ્પષ્ટ સંકેત આપે છે. કાર્યક્રમની શરૂઆત શ્રી નીતિનભાઈ રમેશભાઈ બદ્રકિયાના સ્વાગત પ્રવચન અને ચૂંટણી અંગેની પ્રાથમિક માહિતી સાથે થઈ હતી. સમસ્ત બદ્રકિયા પરિવાર રાજપર મઢના પ્રમુખ શ્રી મહેશભાઈ દેવકરણભાઈ બદ્રકિયાએ ચૂંટણી સંદર્ભે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે શ્રી રસિકભાઈ બદ્રકિયા અને તેમની પેનલ છેલ્લા ૧૦ વર્ષથી જ્ઞાતિનું ઉત્તમ સંચાલન કરી રહ્યા છે અને તેમના નેતૃત્વ હેઠળ શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટની ખ્યાતિ દેશ વિદેશમાં પ્રસરી છે. બદ્રકિયા પરિવારનો ચૂંટણી માટે દ્રઢ સંકલ્પ. આગામી ચૂંટણીમાં શ્રી રસિકભાઈ બદ્રકિયા તેમની પેનલ સાથે ફરીથી ઉમેદવારી નોંધાવવાના હોવાથી બદ્રકિયા પરિવારે તેમને જંગી બહુમતીથી વિજયી બનાવવા કમર કસી છે. રાજકોટમાં બદ્રકિયા પરિવારના ૧૫૦મી વધુ ઘરો આવેલા છે અને દરેક ઘરમાંથી ૧૫થી ૨૦ મતની જવાબદારી લેવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાજપર માતાજીના મઢ સાથે જોડાયેલા ૫૦૦મી વધુ પરિવારો પણ રસિકભાઈને ટેકો આપશે. બહારગામ વસતા બદ્રકિયા પરિવારના સભ્યોને પણ રાજકોટમાં તેમના સગા વહાલાઓ દ્વારા રસિકભાઈની પેનલને મત આપવા માટે જાણ કરવામાં આવશે. મતદાન પ્રક્રિયા અને માર્ગદર્શન. આ બેઠકમાં બકરાણીયા પરિવારના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ચૂંટણી અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શ્રી કિશોરભાઈ બદ્રકિયા અને શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ બેલેટ પેપર દ્વારા મતદાન કેવી રીતે કરવું અને શું તકેદારી રાખવી તે અંગે વિસ્તૃત સમજ આપી હતી. તમામ કાર્યકરોને પોતાના સગા સ્નેહીઓ અને અન્ય પરિવારોનો સંપર્ક કરીને શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયાને વધુમાં વધુ મત મળે તે માટે પ્રયત્નો કરવા વિનંતી કરવામાં આવી હતી. તારીખ ૩ ઓગસ્ટ ૨૦૨૫ના રોજ રવિવારે દરેક ભાઈઓને બપોર બાદ પોતાના કામ ધંધા નોકરીમાંથી રજા રાખીને પરિવાર તથા સગા સ્નેહીઓ સાથે ઓળખપત્ર લઈ અવશ્ય મતદાન કરવા અને કરાવવા માટે આગ્રહપૂર્વક વિનંતી કરાઈ હતી. રસિકભાઈ બદ્રકિયાનું સંબોધન અને આભાર વિધિ. અંતમાં શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે આ ચૂંટણીમાં બદ્રકિયા પરિવારની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ અને જવાબદારીભરી રહેશે.
તેમણે પરિવારના દરેક સભ્યને વધુમાં વધુ મતદારો મતદાન મથક સુધી પહોંચે અને મતદાન કરે તે માટે એકતા, સંઘર્ષશીલતા અને સમર્પણ સાથે તેમની પેનલને વિજયી બનાવવા કટિબદ્ધ થવા હાકલ કરી હતી. તેમણે ઉમેર્યું કે આ વિજય માત્ર એક વિજય નહીં, પણ ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ વિજય બની રહેશે. તેમણે પરિવારના કાયમી સાથ સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે આ પ્રતિષ્ઠામાં પરિવારના તમામ ભાઈઓનું મોટું યોગદાન છે. કાર્યક્રમના અંતે શ્રી નીતિનભાઈ રમેશભાઈ બદ્રકિયાએ ઉપસ્થિત 100થી વધુ પરિવારજનોનો આભાર વ્યક્ત કર્યો અને રાજકોટ શહેરમાં વસતા બદ્રકિયા પરિવારના દરેક ઘર દીઠ 15થી 20 મતની જવાબદારી સોંપાઈ. આ મુજબ 1500થી વધુ મત શ્રી રસિકભાઈ બદ્રકિયા અને તેમની પેનલના સમર્થનમાં મતદાન થશે તેવો દ્રઢ સંકલ્પ કરવામાં આવ્યો હતો. શ્રી વિશ્વકર્મા ભગવાનના જયનાદ સાથે મીટિંગ સમાપ્ત થઈ હતી. ત્યારબાદ શ્રી મહેન્દ્રભાઈ બદ્રકિયા, કિશોરભાઈ બાબુભાઈ બકરાણીયા અને શ્રી રમેશભાઈ ગંગાજળિયા દ્વારા બનાવવામાં આવેલ સ્વાદિષ્ટ ભજીયાની સૌએ લિજ્જત માણી હતી. આ સમગ્ર માહિતી બદ્રકિયા પરિવાર રાજકોટના પરિવારજનો દ્વારા આપવામાં આવી હતી.